હેલો વિદ્યાર્થી મિત્રો, હું રાજેશ પટેલ આપણી MS vision academy અંદર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 7નું ગણિત ચેપ્ટર નંબર 1, પૂર્ણાંક સંખ્યાઓ. તો મિત્રો, પૂર્ણાંક સંખ્યાઓ જોતા પહેલા એ જોઈએ કે આપણે અંક અને સંખ્યા એનો કોઈ તફાવત ખબર છે મિત્રો? તો એ જોઈએ એ પહેલા આપણે અંકને ઇંગ્લિશમાં કહેવાય ડિજિટ, ડિજિટ, અને સંખ્યાને કહેવાય નંબર. કોઈ મિત્રો કહેશે કે અંક, આપણા ગણિતની અંદર અંક કેટલા છે? તો મિત્રો, ગણિતમાં આપણે અંક સ્ટાર્ટ કરીએ તો 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. ટોટલ અંક 10 અને 0થી સ્ટાર્ટ કરીએ તો 9 સુધી આપણા કુલ 10 અંકો આવેલા છે. તો કુલ અંકોની સંખ્યા, કુલ અંકો કેટલા છે? 10. મિત્રો, સંખ્યા શાની બનેલી હોય છે? તો સંખ્યા એ અંકોની બનેલી હોય છે. શાની બનેલી હોય છે? અંકોની, એટલે કે અંકોની બનેલી હોય છે. તો ટોટલ સંખ્યા કેટલી ગણિતની અંદર? તો ટોટલ સંખ્યા જોઈએ તો અસંખ્ય છે, કારણ કે કુલ સંખ્યાઓ કેટલી છે? અસંખ્ય, ગણી શકાય નહીં, અસંખ્ય. ટોટલ સંખ્યાઓ આપણે ગણી શકતા નથી. તો સંખ્યા પરથી આપણે જોઈશું એવી એક સંખ્યા ગણ પ્રાકૃતિક સંખ્યાઓ. તો પ્રાકૃતિક સંખ્યાઓને આપણે ઇંગ્લિશમાં શું કહીશું? Natural number. Natural number. Natural નંબરનો એન મીન્સ આપણે કઈ સંજ્ઞા વડે દર્શાવી શકાય? તો પ્રાકૃતિક સંખ્યાની સંજ્ઞા કઈ છે મિત્રો? એન. એન વડે આપણે દર્શાવી શકાય છે નેચરલનો એન. હવે પ્રાકૃતિક સંખ્યામાં જોઈએ તો કઈ કઈ સંખ્યાઓ આવે છે? પ્રાકૃતિક સંખ્યામાં આપણે 1થી સ્ટાર્ટ કરીશું. 1, 2, 3, 4, 5 મીન્સ ઇન્ફિનિટિવ સુધી સંખ્યાઓ લખી શકાય છે. પ્રાકૃતિક મીન્સ નેચરલ મીન્સ કુદરતી, એટલે કે કુદરતી સંખ્યાઓ જે આપણે 1થી સ્ટાર્ટ કરીશું. હવે તેના પછી બીજી સંખ્યા ગણ જોઈશું, પૂર્ણ સંખ્યાઓ. પૂર્ણ સંખ્યામાં શું જોઈશું આપણે? પ્રાકૃતિક સંખ્યામાં 0 એડ કરીએ તો એ બની જાય પૂર્ણ સંખ્યાઓ. તો પૂર્ણ સંખ્યાઓને આપણે ઇંગ્લિશમાં શું કહીશું?
વોલ નંબર. શું કહીશું? Whole number. એટલે વોલ નંબર ઉપર તમને ખબર પડી કે સંજ્ઞા શું આવશે? ડબલ્યુ. વોલ પરથી શું આવશે? ડબલ્યુ. એટલે સંજ્ઞા, પૂર્ણ સંખ્યાઓની સંજ્ઞા શું આવશે? ડબલ્યુ. હવે દાખલા તરીકે ઉદાહરણ જોઈએ તો આપણે પ્રાકૃતિક સંખ્યામાં શું એડ કરીશું? 0. તો આની અંદર ખાલી 0 એડ કરવાના. 0, 1, 2, 3, 4, dot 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 infinity. એટલે શું બની ગયું? પૂર્ણ સંખ્યાઓ બની ગઈ. પ્રાકૃતિક સંખ્યામાં શૂન્ય એડ કરતા પૂર્ણ સંખ્યાઓ બની ગઈ. હવે જોઈશું ત્રીજો સંખ્યાગણ, પૂર્ણાંક સંખ્યાઓ, જે તમારું ચેપ્ટર નંબર 1 આના ઉપર અભ્યાસ કરવાનો થશે. તો મિત્રો, પૂર્ણાંક સંખ્યાઓને આપણે ઇંગ્લિશમાં શું કહીશું? Integer number. Integer number. હવે તમને એમ થશે કે આ ઇન્ટીજરનો આપણે સંજ્ઞા તરીકે આઈ મૂકી દઈએ, પણ ના મિત્રો, એ આ પૂર્ણાંક સંખ્યાઓની સંજ્ઞા શું છે? પૂર્ણાંક સંખ્યાઓની સંજ્ઞા આપણે દર્શાવીશું ઝેડ. ઝેડ કેમ દર્શાવીશું? કેમ પૂર્ણાંક સંખ્યાને આપણે ઇન્ટીજર કીધા તો આઈ ન દર્શાયા મિત્રો? તો અહીંયા આપણે ઝેડ દર્શાવીશું કારણ કે એક જર્મન વૈજ્ઞાનિક હતા, જર્મન વૈજ્ઞાનિક હતા, એનું નામ હતું જહલન. જહલન મિત્રો, જહલનના નામ પરથી આપણે અહીંયા સંજ્ઞા ઝેડ લેવામાં આવી છે. એનો અર્થ થાય છે સંખ્યાઓ, સંખ્યા. મતલબ કે જહલનનો શું અર્થ થાય છે મિત્રો? સંખ્યા. તો હવે તેનું ઉદાહરણ જોઈશું આપણે અહીંયા. દાખલા તરીકે પૂર્ણાંક સંખ્યામાં શું આવશે? ઋણ પૂર્ણાંક આવશે, ધન પૂર્ણાંક આવશે અને 0 બી આવશે. એટલે તેના ઉદાહરણમાં આપણે લખીશું -3, -2, -1, 0, 1, 2, અહીંયા સુધી જોઈશું તો ઇન્ફિનિટિવ, ડાબી બાજુ પણ ઇન્ફિનિટિવ આવશે. તો મિત્રો, આપણે સંખ્યા રેખા ઉપર જો પૂર્ણાંક સંખ્યા નિરૂપણ કરવું હોય ને તો સંખ્યા રેખા એક દોરી દઈશું આપણે. સંખ્યા રેખા બરોબર વચ્ચે લઈશું શૂન્ય. એ શૂન્યની જમણા બાજુ જઈએ તો આપણે ધન પૂર્ણાંક સંખ્યાઓ લખીશું, જે ઇન્ફિનિટિવ સુધી આવશે મિત્રો. ઇન્ફિનિટિવ એટલે અનંત સંખ્યા. અને ડાબી બાજુ લઈએ તો આપણે ઋણ પૂર્ણાંક સંખ્યાઓ લખીશું, જે પણ ડાબી બાજુ આગળ જતા દેશે ઇન્ફિનિટિવ સુધી આવશે. તો ટોટલ આ સંખ્યા રેખા પર નિરૂપણ થયું તે પૂર્ણાંક સંખ્યાનું થયું મિત્રો. હવે પૂર્ણાંક સંખ્યા એટલે શું? તમને એક્ઝામમાં પૂછાય, દાખલા તરીકે પૂછાય કે પૂર્ણાંક સંખ્યા એટલે શું, આવું પૂછાય અને જે તમને ઓપ્શન આપવામાં આવે, એકમાં એ કે શૂન્ય, બી ઓપ્શન આપવામાં આવે કે ધન પૂર્ણાંક સંખ્યા, ને જે સી આવે ઋણ પૂર્ણાંક સંખ્યા અને ડી ઓપ્શન આવે આપેલ તમામ. તો મિત્રો, આનો જવાબ શું આવશે? આનો જવાબ આવશે આપેલ તમામ. જવાબ શું આવશે? આપેલ તમામ. આ રાઈટ આન્સર આવશે મિત્રો. જુઓ, પૂર્ણાંક સંખ્યામાં કોનો કોનો સમાવેશ થયો? આ બાજુ જમણી બાજુ શું થયું? આ ધન પૂર્ણાંક સંખ્યાઓથી બરોબર. વચ્ચે શું આવ્યું? શૂન્ય આવ્યું. અને ડાબી બાજુ શું આવ્યું? ઋણ પૂર્ણાંક સંખ્યા. ઋણ પૂર્ણાંક વત્તા શૂન્ય વત્તા ધન પૂર્ણાંક બરાબર પૂર્ણાંક સંખ્યાઓ થાય. એટલે શૂન્ય વત્તા ધન પૂર્ણાંક વત્તા ઋણ પૂર્ણાંક બરાબર પૂર્ણાંક સંખ્યાઓ થાય. એટલે પૂર્ણાંક સંખ્યાનો જવાબ આવશે આપેલ તમામ. શૂન્યનો સમાવેશ થશે, ધન પૂર્ણાંકનો થશે, ઋણ પૂર્ણાંકનો સમાવેશ થશે. હવે વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ ટોપિક, સરવાળા અને બાદબાકી વિશે સમૃદ્ધતાનો ગુણધર્મ. તો પ્રથમ જોઈશું આપણે સરવાળા માટે અને બાજુમાં જોઈશું બાદબાકી માટે. હવે સરવાળા અને બાદબાકી આપણે તફાવત સ્વરૂપે સમજીશું, તેથી આપણને જલ્દી ખ્યાલ આવે મિત્રો. તો હવે સમૃદ્ધતા, સમૃદ્ધતા એટલે શું? સમૃદ્ધતાનો મતલબ કે પૂર્ણાંક સંખ્યાનો સરવાળો, બે પૂર્ણાંક સંખ્યાનો સરવાળો કરવામાં આવે ને તો જવાબ પૂર્ણાંક સંખ્યા જ મળે. તેવી રીતે બે પૂર્ણાંક સંખ્યાઓની બાદબાકી કરવામાં આવે તો જવાબમાં પૂર્ણાંક સંખ્યા જ મળવી જોઈએ. એટલે કે બે મોર, મોર વત્તા મોર બરાબર મોર જ આવવો જોઈએ, જાતિ બદલાવી જોઈએ નહીં. મોર વત્તા મોર કરો ચકલી બની જાય તો તે સમૃદ્ધતા લાગુ પડતી નથી એમ કહી શકાય. એટલા માટે હવે આપણે જોઈશું કે 5 વત્તા 3 બરાબર 8. અહીંયા જુઓ, પૂર્ણાંક સંખ્યા વત્તા પૂર્ણાંક સંખ્યા બરાબર પૂર્ણાંક સંખ્યા, એટલે અહીંયા સરવાળા માટે સમૃદ્ધતાનો નિયમ લાગુ પડી ગયો. બીજું ઉદાહરણ લઈશું, 3 વત્તા માઇનસ 8. શું જવાબ આવશે? કૌંસ ખોલશો એટલે માઇનસ પ્લસ માઇનસ થઈ જશે, 3 માઇનસ 8. હવે 3 માંથી 8 જાય ના જાય તો શું કરવાનું? 8 માંથી 3 બાદ કરી દેવાના. 8 માંથી 3 બાદ કરશો જવાબ આવશે 5. પણ બંનેમાંથી મોટી સંખ્યા કઈ? તો કે 8. તો 8 આગળ કઈ નિશાની છે? તો કે ઋણ. તો શું મૂકીશું જવાબમાં? ઋણ. જવાબ આવશે માઇનસ 5. તો જો પૂર્ણાંક સંખ્યા વત્તા પૂર્ણાંક સંખ્યા બરાબર જવાબમાં શું આવ્યું? પૂર્ણાંક સંખ્યા.
હવે આપણે જોઈશું બાદબાકી માટે. પરંતુ મિત્રો, બાદબાકી માટે આપણે સરવાળાના જ ઉદાહરણ લઈએ, તેથી તમને જલ્દી ખ્યાલ આવે એટલા માટે. જો 5 વત્તા 3 તો આપણે લખીશું 5 માઇનસ 3 બરાબર જવાબ આવશે 2. પૂર્ણાંક સંખ્યા માઇનસ પૂર્ણાંક સંખ્યા બરાબર પૂર્ણાંક સંખ્યા જ મળી. એ રીતે જોઈશું અહીંયા 3 માઇનસ માઇનસ 8. અહીંયા જુઓ, 3માંથી માઇનસ 8 બાદ કર્યા પછી શું લીધું? બાદ બાકી. તો હવે જોઈશું માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, 3 વત્તા 8 લખાશે, 8 ને 3 11. શું મળ્યું? પૂર્ણાંક સંખ્યા અને બાદબાકી પણ પૂર્ણાંક સંખ્યા મળી. તેથી આપણે કહી શકાય કે સરવાળા માટે સંવૃતતાનો નિયમ ગુણધર્મ લાગુ પડે છે. તેવી જ રીતે બાદબાકી માટે પણ લખી શકાય ને? બાદબાકી માટે સંવૃતતાનો નિયમ, સંવૃતતાનો ગુણધર્મ લાગુ પડે છે. તેવી જ રીતે હવે આગળ જોઈએ તો સરવાળા અને બાદબાકી માટે ક્રમનો ગુણધર્મ. સરવાળા અને બાદબાકી માટે ક્રમનો ગુણધર્મ, ક્રમનો ગુણધર્મ. આમાં પણ આપણે બે વિભાગ પાડી દઈશું એટલે તમને જલ્દી સમજણ પડી જાય. નીચે લખશું સરવાળા માટે, સાઈડમાં લખશું બાદબાકી માટે. હવે ક્રમના નિયમમાં શું હોય કે જોઈએ કે સરવાળા માટે 15 વત્તા 10 કરો તો જવાબ 25 મળે ને 10 વત્તા 15 કરો તો જવાબ 25 મળે. કોઈ સંખ્યા આગળ પાછળ ફેરવવાથી કોઈ જવાબમાં ફેર પડતો નથી. માટે સરવાળા માટે ક્રમનો નિયમ લાગુ પડે છે. તેથી સરવાળા માટે ક્રમનો નિયમ શું કહેવાય? સમક્રમી છે. સમક્રમી છે, કારણ કે કોઈ ફરક પડતો નથી, ગમે તે આગળ પાછળ સંખ્યા લઈ શકો, જવાબ સમાન મળે છે. હવે એવી જ રીતે બાદબાકીમાં જોઈએ તો 15 માઇનસ 10 બરાબર જવાબ આવશે 5. પણ અહીંયા 10 માઇનસ 15 કરીએ તો જવાબ આવશે માઇનસ 5. જુઓ, બદલાઈ ગયો ને? અહીંયા શું થયું? ક્રમનો નિયમ લાગુ પડ્યો ના. કેમ કે ક્રમનો નિયમ લાગુ નહીં પડે, કારણ કે જવાબ બદલાઈ જાય છે. અહીંયા 15માંથી 10 બાદ કરીએ તો 5 આવે છે, જ્યારે 10માંથી 15 બાદ કરીએ તો માઇનસ 5 જવાબ આવે છે. એટલે અહીંયા બાદ બાકી માટે ક્રમનો નિયમ લાગુ પડશે નહીં. તેથી લખીશું બાદ બાકી માટે ક્રમનો નિયમ લાગુ પડશે નહીં. નિયમ લખો, ગુણધર્મ લખો, કશું ફરક પડવાનો નથી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જોઈશું સરવાળા અને બાદબાકી માટે જૂથનો નિયમ. તો જૂથના નિયમમાં આપણે શું કરીશું? પહેલા લખીશું સરવાળો અને અહીંયા લખીશું બાદબાકી. બંનેને આપણે તફાવત સ્વરૂપે રજૂ કરીએ તો તમને જલ્દી ખ્યાલ આવશે. એટલે દાખલા તરીકે ઉદાહરણ લઈએ, 5 વત્તા કૌંસમાં 3 વત્તા 6. જોઈએ હવે શું થાય છે. 5 એમના એમ, પછી કૌંસનું સાદુરૂપ આપીશું, 3 વત્તા 6 એટલે કેટલા થશે? 9. 5 9 14. હવે જોઈએ આગળના બે અંકોમાં જૂથ લઈશું તો 5 વત્તા 3 કૌંસ કરીશું વત્તા 6 એમના એમ બરાબર જોઈશું 5 ને 3 8, પહેલાં કૌંસ ખોલીશું એટલે 8 આવશે, વત્તા 6 બરાબર કેટલા થશે? 8 ને 6 14. જો બંનેમાં જવાબ સમાન આવ્યો તો શું થશે? સરવાળામાં ક્રમનો આ જૂથનો નિયમ લાગુ પડે છે. તો આપણે એમ લખી શકાશે એ વત્તા બી કૌંસ બાર સી બરાબર એ વત્તા કૌંસમાં બી વત્તા સી લાગુ પડશે ને? આ એનું જ થયું ને? જો બંનેનો જવાબ બી સેમ છે એટલે શું લખી શકાશે અહીંયા? સરવાળા માટે જૂથનો ગુણધર્મ લાગુ પડે છે. તેવી જ રીતે બાદબાકી માટે હવે આપણે જોઈશું તો બાદબાકીમાં આપણે લઈશું દાખલા તરીકે 5 માઇનસ 2 માઇનસ માઇનસ 3. જો શું થશે? બાદબાકી લીધી ને આપણે, તો માં અહીંયા કૌંસ કરી દઈશું બીજા અને ત્રીજા અંક માટે. તો પેલા કૌંસનું સાદુરૂપ આપી દઈએ, 5 એમના એમ, અંદરનું સાદુરૂપ આપી દઈએ, શું થશે? કૌંસમાં માઇનસ માઇનસ પ્લસ, તો 2 પ્લસ 3 થશે. હવે અંદર કૌંસનું સાદુરૂપ આપી દઈએ, 3 ને 2 5, 5માંથી 5 જાય તો 0. હવે આપણે જૂથ આગળ લઈ લઈએ, પહેલા બે અંકો માટે. તો અહીંયા 5 માઇનસ 2, અહીંયા કૌંસ લઈ લીધો, માઇનસ માઇનસ 3 બરાબર. જોઈશું શું થશે. પહેલાં આપણે મોટા કૌંસ સાદુરૂપ આપી દઈએ આગળથી. તો 5 માઇનસ 2 એટલે કેટલા બચશે અહીંયા? 3 થશે કે નહીં થાય? ભાઈ માઇનસ માઇનસ પ્લસ, તો શું છે? પ્લસ અને 3, 3 ને 3 6. જો જવાબ બદલાઈ ગયો. તો અહીંયા આ રીતે લખી શકાશે ના. તો શું લખીશું? એ વત્તા બી કૌંસમાં C not equal to A, sorry minus આવશે અહીંયા, minus minus B minus C. એટલે બાદ બાકીમાં જૂથનો ગુણધર્મ લાગુ પડશે નહીં. એટલે અહીંયા લખીશું બાદ બાકી માટે જૂથનો ગુણધર્મ લાગુ પડશે નહીં. હવે મિત્રો આપણે આગળ સમજીશું સરવાળા માટે તટસ્થતાનો નિયમ. સરવાળા માટે તટસ્થતાનો નિયમ. આ નિયમમાં શું જોઈશું? તમે સરવાળો કરો તો સરવાળા સાથે કોઈ બી સંખ્યાનો સરવાળો, 0 સાથે કોઈ બી સંખ્યાનો સરવાળો કરો તો જવાબ શું આવશે? 0 જ. તો જવાબમાં કોઈ ફેર પડશે ના. તો 5 વત્તા 0 કરો તો 5 જ આવશે. તેવી રીતે માઇનસ 5 વત્તા 0 કરો શું આવશે? માઇનસ 5 જ આવશે. કોઈ બી સંખ્યા સાથે તમે 0 સાથે સરવાળો કરો, સંખ્યા પોતે ને પોતે જ આવે, તો 0 એ શું કહેવાય? તટસ્થ સંખ્યા થાય. તો 0 એ સરવાળા માટે તટસ્થ સંખ્યા છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ જોઈશું પૂર્ણાંક સંખ્યાઓના ગુણાકાર. પૂર્ણાંક સંખ્યાઓના ગુણાકાર. ગુણાકારમાં આપણે બે ભાગમાં જોઈશું. એક ભાગમાં જોઈશું ધન સંખ્યા અને ઋણ સંખ્યા, અને ઋણ સંખ્યાના ગુણાકાર. બીજા ભાગમાં જોઈશું બંને ઋણ સંખ્યાના ગુણાકાર. તો હવે ધન સંખ્યા અને ઋણ સંખ્યામાં ઉદાહરણ તરીકે લઈશું 5 ગુણ્યા -3. શું થશે? 5 તરી 15, પણ ચિહ્ન કયું આવશે? ઋણ. તેવી જ રીતે લઈએ કે -3 ગુણ્યા 5, તો શું આવશે? આગળ માઇનસ લો કે પાછળ માઇનસ લો, જવાબમાં તો માઇનસ આવશે જ. 5 તરી 15. આમાં પણ સેમ ટુ સેમ, આ બંને ઉદાહરણ એક લીધા, આગળ પાછળ લખીને બતાવ્યા છે. તેવી રીતે બીજું ઉદાહરણ લઈ લો, 15 ગુણ્યા 4, પણ કેવા લઈશું? 4 માઇનસ લઈ લો. 15 ચોક 60, તો કેવા આવશે? -60 આવશે. તો અહીંયા આપણે શું દર્શાવીશું? એ ગુણ્યા બી, એકવાર બે માઇનસ લઈ લો, પછી માઇનસ એ લઈ લો, ગુણ્યા બી, જવાબ શું આવશે? માઇનસ એ બી. તો શું થશે અહીંયા? આગળ માઇનસ ઓ લઈ લો કે પાછળ માઇનસ લઈ લો, ગુણાકારમાં એક માઇનસ ચિહ્ન આવે તો પોતે બની જશે જવાબ માઇનસ. તેવી રીતે બંને ઋણ સંખ્યાઓના ગુણાકાર લઈએ તો -5 ગુણ્યા -7, તો માઇનસ ગુણાકાર બંને માઇનસ ચિહ્ન હોય તો માઇનસ માઇનસ પ્લસ બને, તો 7 પંચા 35, પણ અહીંયા માઇનસ નહીં આવે, કારણ કે બંને સંખ્યાઓ ઋણ હોવાથી બંને ઋણ સંખ્યાઓનો ગુણાકાર હંમેશા ધન થાય, અને એક સંખ્યા ધન હોય બીજી સંખ્યા ઋણ હોય તો બંનેનો ગુણાકાર હંમેશા ઋણ થાય. ત્યાં યાદ રાખીશું આપણે. માઇનસ બીજું ઉદાહરણ લઈ લો કોઈ આ રીતનું, -10 ગુણ્યા -5, શું છે? 10 50, 10 પંચા 50, માઇનસ માઇનસ પ્લસ, તો બંને ઋણ સંખ્યાનો ગુણાકાર કેવો થાય? ધન. તો શું લખીશું? માઇનસ એ ગુણ્યા માઇનસ બી કરો તો જવાબ શું આવશે? એ ગુણ્યા બી, એ બી ધન થઈ જશે. તો અહીંયા શું લખાશે? બે ઋણ પૂર્ણાંકનો ગુણાકાર હંમેશા હંમેશા ધન પૂર્ણાંક મળે છે. શું મળે છે? ધન પૂર્ણાંક. અને અહીંયા એક ધન સંખ્યા હોય બીજી ઋણ સંખ્યા હોય તો જવાબમાં શું મળશે? ઋણ પૂર્ણાંક મળશે. આ ખાસ યાદ રાખજો.